મુક્ત ઊર્જા અને ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ. કોઈપણ રાસાયણિક પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તેને એન્ટ્રોપીના આધારે નક્કી કરવા આપણે આગળ જોયું તેમ પ્રણાલી અને પર્યાવરણ એમ બંનેમાં થતા એન્ટ્રોપીના ફેરફાર નક્કી કરવા પડે છે. પરંતુ આ મુક્ત ઊર્જા એક એવું અવસ્થા વિધેય છે કે જેમાં પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે નક્કી કરવા માત્ર પ્રણાલીની મુક્ત ઉર્જામાં થતો ફેરફાર શોધવો પડે છે. તો મુક્ત ઊર્જા જી બરાબર એન્થાલ્પી એચ માઇનસ તાપમાન એન્ટ્રોપી. પરંતુ નિયત તાપમાને પ્રણાલીની અવસ્થા બદલાતા, જો પ્રણાલીની અવસ્થા બદલાય તો મુક્ત ઊર્જા, એન્થાલ્પી અને એન્ટ્રોપીમાં થતો ફેરફારને આપણે લખી શકીએ ડેલ્ટા જી બરાબર delta H minus T into delta S, જ્યાં ડેલ્ટા એચ એ પ્રણાલીની એન્થાલ્પીમાં થતો ફેરફાર, એટલે કે એન્થાલ્પી ફેરફાર, અને ડેલ્ટા એસ બરાબર એન્ટ્રોપી ફેરફાર. અને તેના મદદથી આપણે ડેલ્ટા જી શોધી શકીએ. તો ડેલ્ટા જી બરાબર મુક્ત ઊર્જા ફેરફાર. અને આ ત્રણેય અવસ્થાના વિધેયોના મૂલ્યો તાપમાન બદલાતા બદલાય છે. એટલે આપણે કહી શકીએ કે ડેલ્ટા જી, ડેલ્ટા એચ અને ડેલ્ટા એસ તાપમાન બદલાતા બદલાય છે.
હવે આપણે જોઈએ કે ડેલ્ટા જી ના મૂલ્યને આધારે કોઈ પણ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે જાણી શકાય છે. સૌથી પહેલા જો delta G is less than zero, એટલે કે જો ઋણ હોય તો પ્રક્રિયા આપમેળે થશે. Delta G is greater than zero તો પ્રક્રિયા આપમેળે થશે નહીં. અને ત્રીજું છે, જો ડેલ્ટા જી બરાબર ઝીરો તો પ્રક્રિયા સંતુલનમાં રહેશે. હવે આપણે જોઈએ કે ડેલ્ટા જી એટલે કે ગિબ્સની મુક્ત ઉર્જા જી એ અવસ્થા વિધેય છે. તે માત્રાત્મક ગુણધર્મ ધરાવે છે. કોઈપણ પદાર્થની મુક્ત ઉર્જાનું નિરપેક્ષ મૂલ્ય શોધી શકાતું નથી. કોઈપણ પદાર્થની મુક્ત ઉર્જાનું મૂલ્ય શોધી શકાતું નથી. મુક્ત ઉર્જાનું નિરપેક્ષ મૂલ્ય શોધી શકાતું નથી, કારણ કે તે પદાર્થની એન્થાલ્પીના નિરપેક્ષ મૂલ્ય પર આધાર રાખે છે. કારણ કે આપણે આગળ જોયું તે રીતે કે ડેલ્ટા જી એ પદાર્થની એન્થાલ્પીના મૂલ્ય પર આધાર રાખે છે અને પદાર્થની એન્થાલ્પીનું નિરપેક્ષ મૂલ્ય શોધી શકાતું નથી, માટે કોઈપણ પદાર્થની મુક્ત ઉર્જાનું નિરપેક્ષ મૂલ્ય પણ શોધી શકાતું નથી. તો જોઈશું સંયોજનની પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા. પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા. પ્રમાણિત સ્થિતિમાં બધા જ તત્વોની મુક્ત ઉર્જાનું મૂલ્ય શૂન્ય સ્વીકારવામાં આવેલ છે. પ્રમાણિત સ્થિતિમાં બધા જ તત્વોની મુક્ત ઉર્જાનું મૂલ્ય શૂન્ય સ્વીકારવામાં આવ્યું છે. આને આધારે આપણે કહી શકીએ કે એક મોલ સંયોજન પ્રમાણિત સ્થિતિમાં પ્રમાણિત સ્થિતિ ધરાવતા તત્વોની પ્રત્યક્ષ પ્રક્રિયાથી ઉત્પન્ન થાય તો પ્રક્રિયામાં થતા મુક્ત ઉર્જાના ફેરફારનું મૂલ્ય તે સંયોજનની પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા સમાન થશે. પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા સમાન થશે. ફરીવાર જોઈએ, એક મોલ સંયોજન પ્રમાણિત સ્થિતિમાં પ્રમાણિત સ્થિતિ ધરાવતા તત્વોની પ્રત્યેક પ્રક્રિયાથી ઉત્પન્ન થાય. ધારો કે એક મોલ સંયોજન ઉત્પન્ન થાય તો પ્રક્રિયામાં થતા મુક્ત ઉર્જાના ફેરફારનું મૂલ્ય તે સંયોજનની પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા સમાન થશે. હવે આપણે જોઈએ કે રાસાયણિક પ્રક્રિયામાં થતો મુક્ત ઉર્જાનો ફેરફાર પ્રક્રિયકો અને નિપજોની પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જાની માહિતીને આધારે થઈ શકે છે. તો આપણે સૂત્ર દ્વારા દર્શાવીએ તો ડેલ્ટા એફ જી ઝીરો પ્રક્રિયા એ બરાબર sigma delta F G zero નિપજો minus sigma delta F G zero પ્રક્રિયકો. એટલે કે આપણે કહી શકીએ કે નિપજોની કુલ પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા, નિપજોની કુલ પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા માઇનસ પ્રક્રિયકોની કુલ પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા, પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા. હવે આપણે જોઈએ કે નિયત તાપમાને આદર્શ વાયુનું દબાણ બદલાતા કદમાં ફેરફાર થાય છે. એટલે કે નિયત તાપમાને આદર્શ વાયુનું દબાણ પી બદલાતા કદ એટલે કે વી બદલે છે, ફેરફાર થાય છે. માટે તેની મુક્ત ઉર્જામાં થતો ફેરફારનું મૂલ્ય આપણે લખી શકીએ કે ડેલ્ટા જી બરાબર N R T L N P two upon P one બરાબર આપણે લખી શકીએ. એલ એન ને આપણે લોગમાં ફેરવીએ તો two point three zero three N R T log P two upon P one, જ્યાં એન આપણે જોઈએ અહીં એન બરાબર વાયુના મોલની સંખ્યા, વાયુના મોલની સંખ્યા, પી વન અને પી ટુ એ પ્રારંભિક અને અંતિમ સ્થિતિએ દબાણ, પી વન પી ટુ પ્રારંભિક અને અંતિમ સ્થિતિએ દબાણ. અને આપણે સમીકરણ એક આપીએ. હવે આપણને ખબર છે કે આદર્શ વાયુ સમીકરણ છે. આદર્શ વાયુ માટે પી વન વી વન બરાબર પી ટુ વી ટુ, માટે પી ટુ ના છેદમાં પી વન બરાબર વી વન ના છેદમાં વી ટુ લખી શકીએ. હવે સમીકરણ એક પરથી આપણે કહી શકીએ કે ડેલ્ટા જી બરાબર N R T L N P two ના છેદમાં પી વનની જગ્યાએ લખીશું વી વન ના છેદમાં વી ટુ બરાબર લોગમાં ફેરવીએ two point three zero three N R T log V વનના છેદમાં વી ટુ, જ્યાં એન એ વાયુના મોલની સંખ્યા છે અને વી વન અને વી ટુ એ પ્રારંભિક અને અંતિમ સ્થિતિએ વાયુનું કદ, પ્રારંભિક અને અંતિમ સ્થિતિએ વાયુનું કદ.